પુસ્તક yoginikumari, પ્રકરણ ૬, પ્રાણકુમારી. પ્રિય વાંચનાર, પ્રાણકુમારીનો વૃત્તાંત કહેતા હું આડો ઉતરી ગયો છું. આ સંબંધમાં મારે ઘણું કહેવાનું છે, પણ તમને વ્યર્થ કંટાળો ન આપતા હવે હું મારી વાત ચલાવું છું. વિધવા વિવાહ સંબંધમાં મારા વિચાર મેં કોઈ પ્રસંગે બહાર પ્રગટ કર્યા ન હતા અને તેથી સુધારાના બીજા કાર્યોમાં હું ભાગ લેતો હોવાથી હું વિધવા વિવાહના જ પક્ષનો છું તેમ મારા મિત્રો વગેરે જાણતા હતા. પ્રાણકુમારી પણ મને વિધવા વિવાહના પક્ષનો જ જાણતી હતી. કોઈ કોઈ નિમિત્ત કાઢીને પૂર્વે તે મને 4-5 વાર મળવા આવી હતી. મને મળવા આવવામાં તેનો શો હેતુ હશે એ મને પ્રથમ સમજાયું ન હતું, પણ પછી તપાસ કરતા મને જણાયું કે તેની પુત્રી લલિતા કુમારી પણ થોડાક માસ થયા તેની પેઠે જ વિધવા થઈ હતી અને શ્વસુર પક્ષમાં તેનો કોઈ રક્ષક ન હોવાથી પ્રાણકુમારીએ તેને પોતાની સાથે જ રાખી હતી. પ્રાણકુમારીનો વિચાર લલિતા કુમારીનું પણ પુનર્લગ્ન કરાવી દેવાનો હોવાથી કોઈ તેવા પુરુષની તે શોધમાં હતી અને તેની દ્રષ્ટિમાં કદાચ તેણે મને પોતાને રૂચે તેવો યોગ્ય પુરુષ ગણેલો હોવાથી તે મારે ત્યાં મળવા આવતી હશે એવું મેં અનુમાન બાંધ્યું હતું. એક પ્રસંગે લલિતા કુમારીને પણ તે પોતાની સાથે તેની પ્રકૃતિ અસ્વસ્થ હોવાનું નિમિત્ત કાઢી તેડી લાવી હતી. તેથી તેને જોવાનો પણ મને પ્રસંગ મળ્યો હતો અને તેથી મને સમજાયું હતું કે લલિતા કુમારી મારા કરતા કંઈ નહીં તો 5-7 વર્ષ પણ મોટી હોવી જોઈએ. મારા દવાખાનામાં નીચે પ્રાણકુમારી ખુરશી પર બેઠી હતી. મને આવતો જોઈ તે એકદમ ઊભી થઈ ગઈ. અંગ્રેજ લોકોની રીત પ્રમાણે મારી સાથે શેક હેન્ડ કરવા પોતાનો હાથ લાંબો કર્યો અને બોલી, ડોક્ટર સાહેબ, હમણાં ને હમણાં મારે ત્યાં પધારવા કૃપા કરો. મારી લલિતા કુમારીને ચા પીધા પછી ઓચિંતું કંઈક થઈ આવ્યું છે. તેના પેટમાં બહુ જ ગભરામણ થાય છે અને તેને જરા પણ ચેન પડતું નથી. માટે જલ્દી પધારો, ગાડી તૈયાર છે. મેં કહ્યું, નોકરને તેડવા મોકલવો હતો ને, તમે જાતે શું કામ આવ્યા? તમારી પુત્રીની એવી ખરાબ હાલતમાં તમારે તેની સાથે રહેવું જોઈતું હતું. તેણે કહ્યું, ડોક્ટર સાહેબ, આજના નોકરથી તમે ક્યાં અજાણ્યા છો? 2 મિનિટનું કામ હોય ત્યાં કલાક કરે. એટલામાં તો મારી છોડીનો જીવ નીકળી જાય. વળી તેને બહુ તાકીદ કરું તો રસ્તામાંથી ગમે તેવા આલફાલ ડોક્ટરને તેડી લાવે. તમે જાણો જ છો કે આજે 4 ડગલા ચાલ્યા કે ડાક્ટરનું પાટિયું મારેલું જ હોય છે. પણ મને બીજા ડોક્ટરોનો વિશ્વાસ નથી. તમારી હોશિયારી આગળ બીજા બધા પાણી ભરે. તેથી તમને જ તેડી લાવવા હું જાતે આવી.
પ્રાણકુમારીનો આ ઉત્તર મને સંતોષકારક જણાયો નહીં. મેં વિચાર્યું કે લલિતા કુમારી જો ખરેખર જ બહુ ગભરાતી હોત તો તેની મા તેને એમને એમ ઘેર એકલી મૂકીને આવે નહીં. મને તેડી લાવવાને એક નોકર બસ હતો. તો પણ મારો સંશય પ્રગટ ન કરતા મેં કહ્યું, ચાલો, વસ્ત્ર પહેરીને હું આવું છું. હું ઉપર ગયો અને મારા વસ્ત્ર પહેર્યા. yogini ઉપર બેઠી હતી. તેને મેં મારું બહાર જવાનું કારણ કહ્યું અને જણાવ્યું કે હું અડધા કલાકમાં આવું છું. એટલો વખત આ પુસ્તકો પડ્યા છે, તેમાંથી તને જે ફાવે તે વાંચજે. yogini સાથે હું આ પ્રમાણે વાતચીત કરતો હતો એટલામાં તો ડોક્ટર સાહેબ, ઝટ કરો, કેટલી વાર, એમ બોલતી પ્રાણકુમારી ઉપર આવી. તેને નિસરણી ઉપર ચડતી જોઈને હું મનમાં ચીડાયો અને તે પાપને ઉપર આપતું અટકાવવાને મેં મારી લાકડી લીધી અને તરત જ પ્રાણકુમારીની સામે દાદર પાસે ગયો. પણ તેનું ડોકું દાદરની ઉપર આવી ચૂક્યું હતું અને તેણે યોગિનીને જોઈ લીધી હતી. yogini સાથે મારા લગ્ન થયા હતા એ વાર્તા કોઈ જાણતું ન હતું અને સર્વ મને કુંવારો જાણતા. તેથી તેની પ્રાણકુમારી યોગિનીને જોતા જ ચમકી. ક્ષણવાર તેની ભરવડ ચડી ગઈ. તેના મુખનો રંગ ફરી ગયો. તો પણ એક અક્ષર બોલ્યા વિના તે નીચે ઉતરી. શંકાનો મોટો કાંટો તેના હૃદયમાં ભોંકાયો હતો. દ્વાર આગળ ગાડી રાખી હતી, તેમાં એક અક્ષર બોલ્યા વિના અમે બંને બેઠા. ગાડી ચાલી. પ્રાણકુમારીથી વધારે વાર મૌન રહેવાયું નહીં. જાણે કોઈ ઉચિંતું યાદ આવ્યું હોય તેવું ડોળ કરી તે બોલી, અરે ડોક્ટર સાહેબ, તમારા મેળા ઉપર પેલું બૈરું કોણ બેઠું હતું? મારો રસૈયો ભાનુશંકર થોડા વખત ઉપર મારી પાસે આવ્યો હતો. તે સમયે હું અસત્ય બોલ્યો હતો અને તેથી અસત્ય કદી પણ ન બોલવા અને સત્ય બોલવા યોગિનીએ જે ઉત્તમ બોધ મને આપ્યો હતો તે મને તત્કાળ સ્મરણમાં આવ્યો અને તેથી તેના પ્રશ્નનું ઉત્તર ન આપતા મેં તેને પૂછ્યું, લલિતા કુમારીએ કાલ રાત્રે શું ખાધું હતું? કંઈક ભારે પદાર્થ ખાવાથી તેને અજીર્ણ થયું હશે એમ મને લાગે છે. તેણે કહ્યું, અરે એ બિચારીથી ખવાય છે શું તે ભારે પદાર્થ ખાય? તેનો આહાર કેટલો સૂક્ષ્મ છે. તમે તે દિવસ ઓછું ખાવાની સલાહ આપી હતી ત્યારથી બાપડી પેટ ભરીને ખાતી પણ નથી. ઉત્તરમાં મેં કહ્યું, ઘણું સારું, અને પાછું મૌન રહ્યું. પોતાના પ્રથમ પ્રશ્નનો ઉત્તર ન મળેલો હોવાથી જરા રહીને ફરી પાછી તે બોલી, અરે ડોક્ટર, તમારા મેળા ઉપર પેલી બૈરી કઈ દવા લેવા આવી હતી? મારે ત્યાં આવવાનું થવાથી ઉતાવળમાં તે બિચારીની હકીકત સાંભળવાની રહી તો નથી ગઈ ને?
તેના બે પ્રશ્નમાંથી મેં છેલ્લા જ પ્રશ્નનો ઉત્તર આપ્યું કે ના. તેણે વળી પૂછ્યું, ડોક્ટર, એને બિચારીને શો રોગ થયો છે? એ બિચારી લપાઈને એક ખૂણામાં બેસી રહી હતી, તેથી મને એમ લાગે છે કે એને પગે કંઈક વા આવ્યો હશે. મારા ખાનગી વ્યવહારમાં માથું ઘાલવાનો તેનો એવો ભારે અવિવેક જોઈ મને ઘણો ક્રોધ ચડ્યો અને તેને દાબી રાખવાનો પ્રયત્ન કરવા છતાં પણ મારા મુખમાં અને વાણીમાં તે સ્વરૂપે અંશે પ્રગટ થયા વિના રહી શક્યો નહીં. મેં કહ્યું, તેને વા નથી આવ્યો, પણ કદાચ તેને શરદી થઈ હશે. તેણે પૂછ્યું, હે ડોક્ટર સાહેબ, શું ખાવાથી તેને શરદી થઈ છે? મેં કહ્યું, રાત્રે વરસાદમાં ફરવાથી. તેણે કહ્યું, શું આવી જુવાન છોકરી એકલી રાત્રે રસ્તામાં રખડે છે? મેં કહ્યું, તે એકલી નહોતી, હું તેની સાથે હતો. તેણે પૂછ્યું, તમારે તેની સોબત ક્યાંથી થઈ? મેં કહ્યું, તે નિરાધાર છે અને તેને મારા રક્ષણ તળે મુકાઈ છે. તેણે પૂછ્યું, તે કઈ જ્ઞાતિની છે? મેં કહ્યું, તે મારી જ જ્ઞાતિની છે. તેણે પૂછ્યું, તે પરણેલી છે કે કુંવારી? અને કુંવારી હોય તો તેના વિવાહની તજવીજ તમે જ કરવાના હશો. હું તેના ઉપરા ઉપરી થતા પ્રશ્નોથી કંટાળી ગયો હતો. આ પ્રશ્ન પૂછવામાં તેનો શો હેતુ હતો તે ઘણું ખરું અનુમાન મને થઈ ગયું હતું. તો પણ મેં ક્રોધને બહાર પ્રગટ ન કરતા શાંતિને ધારણ કરી અને કહ્યું કે હા, એ સર્વ વ્યવસ્થા મારા જ સ્વાધીનતામાં છે, પણ આવા વ્યર્થ પ્રયત્નો અને પ્રશ્નો તમારે શું કરવા પડે છે? તેણે કહ્યું, અરે ડોક્ટર સાહેબ, મારી લલિતાના અંતઃકરણની વાત જો તમે જાણતા હોય તો તે બિચારી ઉપર તમને અપાર કરુણા આવ્યા વિના રહે જ નહીં. તે વિધવા છે એ તો તમે જાણો જ છો, અને એક વિધવાને દુઃખના દરિયામાંથી ઉગારવી એના કરતાં વધારે ચડિયાતું પરોપકારનું કામ આપણા સુધારાવાળા બીજું એકેય ગણતા નથી. હું અકળાઈને બોલી ઉઠ્યો, પણ આપણી વાતને આ સાથે શું સંબંધ છે? તે બોલી, ડોક્ટર, તમે વચ્ચે બોલ્યા વિના એકવાર મારું કહેવાનું પૂરેપૂરું સાંભળો. હું જાણું છું કે તમે હિંમતવાળા છો, જૂના વિચારો અને વહેમના કટ્ટર શત્રુ છો. વિધવા વિવાહથી દેશની ચડતી થાય છે એવું માનો છો અને તેથી વિધવા વિવાહના કામમાં તન, મન અને ધનથી મદદ કરનારા છો. મારાથી હવે બોલ્યા વિના ના રહેવાયું અને તેથી જ હું બોલ્યો, પણ પ્રાણકુમારી, મારો વિચાર. મને બોલતો અટકાવીને તે બોલી, હું તમારું કહેવું સમજી ગઈ છું. મારી લલિતા સાથે તમારું લગ્ન થાય એમાં એક જ અડચણ આવે છે અને તે છે, તમે હજી જોઈએ તેટલું કમાતા થયા નથી. પણ તેની ચિંતા કરશો નહીં. લલિતા સાથે લગ્ન થતાં ફરીને તમારે કમાવાની કાળજી મટી જશે, કેમ કે તમારો વિચાર હું સમજી ગઈ. આમ બોલી તે પરાણે ખડખડ હસી.
મારો પિત્ત ઉછળ્યો અને આ નકામી કચકચ કરતી અવિવેકી સ્ત્રીને યોગ્ય ઉત્તર આપવા જતો હતો એટલામાં yoginiની શાંત મનોહર આકૃતિ મને સ્મરણમાં આવી. પોતાને અપ્રિય પ્રસંગમાં પણ yogini ક્રોધ ન કરતા કેવી શાંત રહી હતી અને મારી સાથે પ્રેમથી વાતચીત કરી મારી ભૂલ ટાળવા કેવી લાગણીથી પ્રયત્ન કર્યો હતો. yoginiને માટે લાયક થવાને મારે પણ તેના જેવું જ અંતઃકરણ કરવું જોઈએ. આ સ્ત્રી અજ્ઞાન છે, અયોગ્ય વિચારવાળા મનુષ્યોના સહવાસમાં ઉછરી છે અને તેથી તેની મતિ અયોગ્ય વિચારોને યોગ્ય ગણે છે. એ જાતે ક્રોધને પાત્ર નથી, પણ તેના વિચારો ક્રોધને પાત્ર છે. વિવેકી મનુષ્યએ આ જગતમાં અજ્ઞાની ઉપર ક્રોધ કરવો યોગ્ય નથી, પણ ક્રોધ કરવો યોગ્ય હોય તો અજ્ઞાન ઉપર માત્ર ક્રોધ કરવો યોગ્ય છે. આ વગેરે વિચારો મારા અંતઃકરણમાં સ્ફુરતા કંઠના ઉપર આવેલાના શબ્દોને મેં રોકી રાખ્યા અને હું મૌન રહ્યો. મને મૌન રહેલો જોઈ મેં તેનું કહેવું અંગીકાર કર્યું છે તેમ માની ઉત્સાહમાં આવી તેણે પુનઃ બોલવા માંડ્યું. મેં છાની છપની તપાસ કરી લીધી, જાણી છે કે તમે હજી કુંવારા છો, તેમજ તમારી પૈસાની સ્થિતિ સારી નથી. તમે વિલાયત જઈ આવેલા હોવાથી તમારી જ્ઞાતિનો કોઈ પણ કુળવાન ગૃહસ્થ તમને કન્યા આપે એવો સંભવ નથી. મારી લલિતા અનુપમ રૂપ ગુણવાળી છે. તે તમને ખરા અંતઃકરણથી ચાહે છે. તમારું નામ એક પળવાર પણ તે મૂકતી નથી. તેની સાથે લગ્ન કરવાથી હાલ તરત હું તમને મારી મિલકતમાંથી 25,000 રૂપિયા આપીશ અને મારા મૃત્યુ પછી મારી સર્વ મિલકત તમારી લલિતાની જ હોવાથી તે પણ તમને જ મળશે. લલિતા સાથે લગ્ન કરવાથી તમારી પ્રતિષ્ઠા અત્યંત વધશે. સુધારાના ઇતિહાસમાં તમારું નામ સોનાને અક્ષરે લખાશે. એટલું જ નહીં, પણ હિન્દુસ્તાનની કરોડો દુખિયારી વિધવાઓનો તમે આશીર્વાદ મેળવશો. માટે લક્ષ્મી ચાલનું કરવા આવે ત્યારે ગંગામાં મુખ ધોવા જવા જેવી ગાંડાઈ કરવી તમારા જેવા બુદ્ધિવાળાને ઘટતી નથી. રાવ સાહેબની પણ આમાં પૂરેપૂરી મદદ છે. એટલું જ નહીં, પણ આ લગ્નથી તમારી સુધારાવાળાઓમાં નામના થઈ જવાથી તમારી ઘરાકી પણ પાર વિનાની વધશે. આખરે તે બોલતી બંધ રહી. હું શું બોલું છું તે સાંભળવાને તે ટમટમી રહી. મારા હૃદયમાં સેંકડો વિચારો ઉછાળા મારી રહ્યા હતા. એક ક્ષણે વિધવા વિવાહ એ અનેક અનર્થનું મૂળ છે એમ સિદ્ધ કરવા વૃત્તિમાં વેગ ઉઠતો, તો અન્ય ક્ષણે મને ફસાવવાને તેણે જે લાલચની જાળ પાથરી હતી તેને બળવાન કારણોની કાતરથી કાતરીને ટુકડે ટુકડા કરી નાખવાનો વેગ થઈ આવતો. એક ક્ષણે લલિતાની શુષ્ક નિસ્તેજ તથા વિષયેચ્છાથી વ્યાકુળ આકૃતિ મારી દ્રષ્ટિ સમીપ તરી આવતી, તો અન્ય ક્ષણે yoginiની સુરમ્ય, મહાતેજસ્વી તથા પ્રશાંત મુખમુદ્રા મારી અંતર દ્રષ્ટિ સમીપ સ્થિર થતી. મને અપૂર્વ શાંતિનું ભાન કરાવતી. ક્યાં yogini અને ક્યાં લલિતા?
ક્યાં કાંકરો અને ક્યાં ચિંતામણી, ક્યાં બાવળીઓ અને ક્યાં સુરતરુ. મારા કરતા 5-7 વર્ષ મોટી એક સ્ત્રીની સાથે અને તે પણ એક વિધવા સાથે મારું લગ્ન કરવાનો વિચાર માત્ર મારા હૃદયને કંપાવી નાખવાને બસ હતો. yogini સાથે મારું લગ્ન થઈ ગયું છે એમ સ્પષ્ટ કહી દઈને આ વાતને મૂળમાંથી કાપી નાખવા મને વૃત્તિ થઈ આવી. પણ વળી મારી વાત ગુપ્ત આવી સદ વિચાર શૂન્ય સ્ત્રીને કહેવી ઉચિત નથી એમ મને જણાયું, તેથી મૌન જ ધારણ કરવું મેં યોગ્ય ગણ્યું. હું આ નિશ્ચય પર આવ્યો એટલામાં પ્રાણકુમારીનું ઘર આવવાથી ગાડી ઊભી રહી. તે ગાડીવાને બારણું ઉઘાડ્યું અને અમે નીચે જઈને ઉતર્યા. ઓટલે ચડતા પ્રાણકુમારીએ મારો હાથ પકડીને બીજું કોઈ ન સાંભળી શકે એવી રીતે ધીરેથી કહ્યું, ડોક્ટર સાહેબ, આપણે આ નક્કી કરેલા લગ્ન સંબંધી જોજો લલિતાને કહી દેતા. હું ઉત્તર આપવા જતો હતો એટલામાં પ્રાણકુમારીના નોકર આવવાથી હું બોલતો બંધ રહ્યો. પ્રાણકુમારીએ તેને કહ્યું, રામા, ડોક્ટર સાહેબને બહેન પાસે લઈ જા, હું ચાની તજવીજ કરીને આવું છું. ડોક્ટર સાહેબને બહેન પાસે બેસાડી તું તરત પાછો આવજે, મારે તારું કામ છે. લલિતા કુમારી જ્યાં સૂતી હતી તે ખંડ મને બતાવીને રામો જતો રહ્યો. તે ઓરડો વિશાળ હતો તથા અંગ્રેજી ફેશનથી મનોહર રીતે શણગાર્યો હતો. કોચ, ખુરશીઓ, આરામ ખુરશીઓ, ટેબલ વગેરે વ્યવસ્થાથી ગોઠવેલા હતા. બારી તથા બારણા ઉપર પડદા નાખી દીધા હતા. સ્થળે સ્થળે વિવિધ વિલાયતી છોડના કુંડા ગોઠવી દીધા હતા. ભીતો ઉપર વિવિધ પ્રકારની નાની મોટી છબીઓ તથા ચિત્રો લટકાવ્યા હતા. અસલમાં અજાણ્યા નેત્રને ઝંખવાઈ જાય તેવું તે ખંડનો ભક્તો હતો અને હું અંદર પ્રવેશ્યો અને લલિતા કુમારી ક્યાં હશે તે જોવા લાગ્યો. એટલામાં એક પડદા પાછળથી કોઈ માંદા માણસના જેવો સ્વર આવ્યો, ડોક્ટર સાહેબ, અહીં પધારો. પડદા પાછળ એક સુશોભિત પલંગમાં લલિતા કુમારી સૂતી હતી. વિધવા થયા છતાં તેની માતાએ તેને સુવાસિનીનો વેશ ઉતરાવ્યો ન હતો, તેથી અજાણ્યા માણસને તે વિધવા હશે તેવું ભાન થાય તેમ ન હતું. પલંગ પાસે પડેલી ખુરશી ઉપર હું બેઠો અને તેને પૂછ્યું, કેમ લલિતા કુમારી, શું થયું છે? લાવો જોવું નાડી. નેત્રનો તથા મુખનો વિલક્ષણ ભાવ કરતા તેણે કહ્યું, તમે પધાર્યા એટલે હવે રોગ ક્યાં ઊભો રહે એમ છે? દીવો ન હોય ત્યાં સુધી અંધારું રહે છે. આમ બોલી જાણે લજ્જા પામતી હોય તેમ તેણે નેત્રો નીચે ઢાળ્યા. મેં તેના શબ્દો ઉપર ધ્યાન ન આપતા તેની નાડી જોવા મારો હાથ લાંબો કર્યો, પણ મને નાડી બતાવવાને બદલે તેણે ઉલટો મારો હાથ પકડ્યો અને શૈયામાંથી બેઠી થવાને મારા હાથની મદદ માગતી હોય તેવું ડોળ કર્યું.
તેના સ્પર્શથી મને કંટાળો ઉપજ્યો, તો પણ મેં વૃત્તિને રોકી રાખી તેની નાડી તપાસાય તેમ તેનો હાથ પકડ્યો. નાડી બરાબર ચાલતી હતી. ખાસ વિક્રિય જણાય તેવું કશું જ ન હતું. મેં કહ્યું, તમને સામાન્ય નબળાઈ વિના કશો રોગ જણાતો નથી. મને નકામો શું કામ શ્રમ આપ્યો? તેણે કહ્યું, અત્યાર સુધી મને પાર વિનાની બેચેની હતી તથા પેટમાં કંઈ કંઈ થયા કરતું હતું. તમે આવ્યા અને તમને જોયા કે બધી બેચેની કોણ જાણે ક્યાં જતી રહી. આ શબ્દો બોલી વળી તેણે નેત્રનો વિલક્ષણ ભાવ મારા પ્રતિ કર્યો. જાણે કશું જ હું સમજતો ન હોઉં તેમ મેં તે પ્રતિ લક્ષ્ય ન આપતા મારી ઔષધોની બેગ ઉઘાડી. તેમાંથી હોમિયોપેથીની ગોળીઓ એક નાની શીશીમાં કાઢી અને તેને કેવી રીતે લેવી તે સમજાવ્યું. આ ઔષધ લેવાથી તમને હવે બેચેની નહીં થાય તેમ બોલી હું ઊભો થયો. તેણે મારો હાથ પકડ્યો અને બોલી, એટલામાં જાઓ છો કે શું? થોડી વાર બેસો તો ખરા, તમારા પાસે રહેવાથી મને બહુ સારું લાગે છે. મેં ગંભીરતાથી કહ્યું, હા, પણ મારે બીજા રોગીઓ છે. તેઓ મારે તમારી વાટ જોઈને બેસી રહ્યા હશે અને તેથી મારાથી એક પણ ક્ષણ બેસી શકાય તેમ નથી. એમ બોલી મેં ચાલવા માંડ્યું. તેણે એક ઊંડો નિશ્વાસ નાખ્યો અને બોલી, તમને આવા કઠોર દિલના નહોતા જાણ્યા. હું ક્ષણવાર ઊભો રહ્યો અને બોલ્યો, લલિતા કુમારી, તમારે સમજવું જોઈએ કે ડોક્ટરો દરેક રોગી પાસે એક એક કલાક તેને સંતોષ ઉપજાવવા માટે બેસી રહે તો પછી તેનો ધંધો શી રીતે ચાલે? તેથી ક્ષમા કરો. મેં આપેલી દવાથી તમને તરત આરામ થઈ જશે. આમ બોલી હું ત્વરાથી ઓરડાની બહાર નીકળ્યો. દ્વાર આગળ જ મને પ્રાણકુમારી મળી. મને જોઈને તે હસીને બોલી, કેમ બધું નક્કી થઈ ગયું? મેં કહ્યું, નક્કી કરવા જેવું કશું હતું જ નહીં. તમારી પુત્રીને સહેજ બેચેની હતી, તે મેં આપેલી દવાથી અડધા કલાકમાં મટી જશે. હવે મને પાછું બોલાવવાનો શ્રમ ન લેશો. તમારા નોકરને મોકલવાથી દવા જોઈતી હશે તો મળી જશે. એમ બોલી મેં ચાલવા માંડ્યું. મને ચા પીવા માટે રોકવા તેણે બહુ પ્રયત્ન કર્યો, પણ મેં તે સ્વીકાર્યો નહીં. જતા જતા તેના મુખ ઉપરથી મને જણાયું કે તે મારા ઉપર અત્યંત ક્રોધાયમાન થઈ હતી.